મુંબઈ-અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ એ ભારત સરકારનો એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટ અંતર્ગત મુંબઈ અને અમદાવાદ વચ્ચે હાઈસ્પીડ રેલ કોરિડોરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ કોરિડોરની લંબાઈ 508 કિલોમીટર હશે અને તેના પર બુલેટ ટ્રેન 320 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડશે. આ પ્રોજેક્ટ એન્જિનિયરિંગનો એક અદ્ભુત નમૂનો છે. આ કોરિડોર પર વિવિધ પ્રકારના પડકારોનો સામનો કરવા માટે અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ કોરિડોર પર નદીઓ, પહાડો અને જંગલો જેવા વિવિધ સ્થળો પર પુલો અને ટનલોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ પ્રોજેક્ટના નિર્માણમાં અનેક પડકારો છે. સૌથી મોટો પડકાર જમીન સંપાદનનો છે. આ પ્રોજેક્ટ માટે મોટી માત્રામાં જમીનની જરૂર છે, જેનું સંપાદન કરવું મુશ્કેલ છે. બીજો પડકાર પર્યાવરણને થતા નુકસાનને ઘટાડવાનો છે. આ પ્રોજેક્ટના નિર્માણ દરમિયાન પર્યાવરણને ઓછું નુકસાન થાય તે માટે ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આ પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ ભારતની પરિવહન વ્યવસ્થામાં ક્રાંતિ આવશે. બુલેટ ટ્રેન દ્વારા મુંબઈ અને અમદાવાદ વચ્ચેનું અંતર માત્ર 2 કલાકમાં કાપી શકાશે. આનાથી મુસાફરીનો સમય ઘટશે અને લોકોને ઘણો ફાયદો થશે. આ પ્રોજેક્ટ દેશના વિકાસમાં પણ મહત્વનો ભાગ ભજવશે. બુલેટ ટ્રેનના નિર્માણથી રોજગારીની નવી તકો ઊભી થશે અને દેશની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. મુંબઈ-અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ એ ભારત સરકારનો એક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ છે, જે દેશના વિકાસમાં મહત્વનો ભાગ ભજવશે.